તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં તો મજામાં આવી જજો, કેમ કે આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. ને હવાર હવાર બ્લોગ ચાલુ કરી દીધો છે ને તમે જોઈ રહ્યા છે આપણે આ કેવો જુગાડ કર્યો છે. પાણી મેં તને જ્યાં કર્યા મોટર ભરી ગઈ ને અહીંથી જો નરીને વેરેદાન નીકળી જશે. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આજે બતાવો તમને ટાંકામાં કઈ રીતનું પાણી ભરીએ. તો માંડ માંડ એટલું પાણી ભરાણું છે. તો ફાઇનલી આપણું પાણી ભરાઈ ગયું છે. આ જગી પીસી કરે 10 વાગે. તો હવે આપણે ખોકલી લઈએ નરી. ફાઇનલી આપણે નરી ખોકલી લીધી છે. મને દેખીને ભહેસ. તો હાલો ગાઈસ, પાણી ભરીને નવરા થઈ ગયા છે ને અત્યારે આપણે કરવાનું છે ઘરનું કામ. તો જોઈ રહ્યા છે બધું એમને પડ્યું છે, કેમ કે પાણી આજ હતું નહીં એટલે આજ બધી ઘરની સાફ સફાઈ કરી નાખીએ. આ કેન્ડી આણી નાખી છે, નાખવાની છે કેન્ડી. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ. તો હાલો મિત્રો, આપણે ધોવાનું છે ફ્રીજ. તો જઈ રહ્યા છો, ફ્રીજને હું ધોઈ નાખું. ફાઇનલી આપણે ફ્રીજ ધોવાઈ ગયું છે.
તો હાલો ગાઈસ, ઘરનું કામ બધું થઈ ગયું છે અને હવે આપણે થોડુંક એક રેડ બ્લુ આણ્યું તો પી લઈએ. તો હાલો, હવે આપણે જવાનું છે, પરમેન્ટના વાર કરાવવાના છે, તો જવાનું છે વાડીએ, કેમ કે એ કોઈનો સીન લેવાય એમ નથી, ફેમિલીનું ઇસ્યુ હોય થોડુંક. તો હું વાર કરાવીને આવું, પછી તમને બતાવું કે મારા પરમેન્ટની વાળ કેવા થયા છે. તો મળીએ પાછા આવીને. બપોરના વાગી છે 1 ને હું દુકાનથી લઈ આવી ચા અને બબલું, તો આપણે ખાઈ લઈએ અટાણે ચા અને બબલું. પપ્પાની ઘેર ખાવા આવીશું. તો ચાલો ખાવા. હાલો મિત્રો, રીંગણા બટેટાનું શાક છે ને ચા અને રોટલો, તો હાલો ખાવા. તો ફાઇનલી હું આવીશું વાર સ્ટેપ.
હું પણ બનાવું, પણ મારે ઓલો પ્રશ્ન છે આઈડી.
કેવું છે? બ્લોગ બતાવે. તમે આવ્યો તો આવીએ.
નથી આવતું યુટ્યુબમાં તો બનાવ, પણ કઈ રીતે બનાવતા એ કઈ ખબર નહીં મને.
હાલો, આપણું થોડુંક ટ્રીટમેન્ટ થઈ ગયું છે, તો જોઈ રહ્યા છો મારા વાળ. તો પૂરું થાય તો લગી મળીએ આગળ. ફાઇનલી આપણે લુક જોઈ રહ્યા છો તમે. હજી તો થોડી ટ્રીટમેન્ટ બાકી છે, તો મળીએ આગળ.
તો હાલો, આજનો ફાઇનલ લુક આપણો આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે આજના વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ. આજના વિડીયો મારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો. ત્યાં લગી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને બાય બાય.